જય માતાજી ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે રિક્ષા સર્વિસ કરવાની છે, કારણ કે જે થંબનેલમાં આપણે લગાવ્યું છે ને એ ફાઇનલી ચોક્કસ બતાવવાનું છે. તો તમને બેક કેમેરો કરી અને બતાવું, હું સારું લાગે તો કોમેન્ટ કરજો, બરાબર. અને ચલો, તારે શું શું દાગીનો લેવાનો છે અને કેવી રીતે સર્વિસ કરવાની છે. આપણે ટાયર ખોલી અને ચોકડાને કોણ અંદર આપણે કોને લગભગ 2 મહિનાથી સર્વિસ કરી નથી. ચોકડા તો આપણે દરરોજ ભરીએ, પણ આજે કોને ટાયર ખોલી અને જે અંદર ચોકડા આવે ને તે તાકાતથી ફરવે, ટાયર ફેરવે ને તેને આપણે સર્વિસ કરવાની, બરાબર. તો બેક કેમેરો કરી અને તમને બધી પ્રોસેસ દેખાડું. આ આપણી રિક્ષા છે Bajaj રે CNG. તો આપણે કોને દાગીના લઈ લીધા છે. જો એક ગ્રીસનો ડબ્બો છે અને જે આગળ આપણે ગ્રીસ લાવ્યા હતા ચોકડા ભરવા માટે તે આ ખાલી થઈ ગયો છે. અને આજે ફૂલ સર્વિસ કરવાની એટલે આપણે કોને નવો ડબ્બો લાવ્યા, કારણ કે અડધા ડબ્બે થાય નહીં. અને પાના પકડ લઈ લીધા છે અને કાપા પણ લીધા છે ટાયર કોને ગ્રીસ નાખવા માટે. અને જેક છે, કારણ કે રિક્ષા વાસી કરવાની છે. રિક્ષા વાસી કરીને તો જ આપણે કામ કરવાની મજા આવે. અને ટાયર અહીંથી ખોલવાનું છે, તો પકડ પાના આ બે પાના લાગશે, એક આરવી છે અને તેના માટે સરિયો છે. બે સરિયા લગાવી બોલ્ટની ચાકી ખોલી નાખી, બરાબર. અને રિક્ષા આપણે વાસી કરી નાખી. આપણે જેક લગાવી દીધો છે, જુઓ તમે, કારણ કે ઇટારી લગાવી છે. આ જેક ફોર વ્હીલનો આવે છે, કારણ કે બહુ ઊંચો સ્પીડિંગ કરે ને એટલે ફગી જાય, કંઈ એમ નક્કી હોતું નહીં. એટલે આ ઈટું સેફ્ટી માટે લગાવી, કારણ કે પડે ને તો વાંધો ના આવે, ઈટામાંથી અટકી રહે રિક્ષા. અને ટાયર આપણે ખોલી નાખીએ, ગેરમાં છે, બરાબર. અને રિટર્ન કરી નાખીએ અહીંયાથી. ચલો, રિટર્ન થઈ ગયું છે, તો ટાયર આપણે ફરશે. તો હવે ટાયર આપણે ખોલી નાખીએ, કારણ કે જેક લગાવી દીધો છે. તો આ રીતે પાણું લેવાનું છે, એક આ પાણું અહીં લગાવી અને ખોલી નાખીએ, કારણ કે આપણે કોને કોઈ ફોન પકડવાવાળું છે નહીં, એટલે જાતે વિડીયો શૂટિંગ કરેલા છે. અને આપણે વ્લોગની ચેનલ છે મિત્રો. અને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર. અને સપોર્ટ જરૂર કરજો, બરાબર. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેથી કરીને હું આવા નવા નવા વિડીયો લઈને આવીશ ને તો તમારી જોડે જલ્દીથી પહોંચી જાય, બરાબર. તો આપણે કોને ચારે ચાર બોલ્ટ ખોલી નાખીએ. આપણે ટાયર ખોલી નાખ્યું છે, બરાબર. ટાયર ખોલીને સાઈડમાં મૂક્યું છે નડેની, તેથી કરીને. અને કચરો બહુ ઘણો બધો છે, કારણ કે આપણે કોને હમણાં અહીં રિક્ષા સરસ ધોરાય નહીં, કારણ કે અમારે રૂટ છે, કારણ કે કીચડ ખાણ બહુ હોય, કારણ કે રસ્તામાં પાણી હોય ને તેથી કરીને આવો નવો આપણે બજારમાં ગમે ત્યાં જાય કોને ગાળો જોઈએ. મિત્રો, આ રાજો લબડિયા અને ચોકડા આપણે ભરવાના છે. તો આ છે ને, તો આપણે લબડિયા આમ ખોલી એક અહીંથી આટલું ખોલી અને જે અંદર જે ખરાબ ગ્રીસ છે ને તે આપણે કાઢી લેવાનું છે. અને જે નવું ગ્રીસ ભરવાનું છે આપણે. જે તમને ડબ્બો દેખાય મિત્રો, આપણે ખરાબ ગ્રીસ ભરવા એક ડબ્બો લીધો છે અને જે અંદર જે કાળું કાળું બ્લેક દેખાડ્યું ને તે આપણે આ ગ્રીસ કાઢી નાખવાનું છે, કારણ કે આ આનો કોને હવે ચિકાસ જે માલ હોય ને એ જતો રહ્યો હોય અને ચેપટ ભરી ભરીને હે ને નકરો કચરો થઈ ગયો હોય. એટલે આપણે આ આખું આપણે જે ગ્રીસ છે ને એ ખરાબ ગ્રીસ કાઢી નાખી. ખરાબ ગ્રીસ કાઢીને એના પછી આપણે નવું ગ્રીસ ભરવાનું છે. તો બી ચોકડા આપણે લબડિયા કાઢી નાખ્યા છે. લબડિયા કાઢી અને જે ગ્રીસ આપણે બધું લૂસી લૂસી અને કાપેથી અને બધું કાઢી લેવાનું છે, કારણ કે અંદર શેપટ રજ બધી ભરી હોય ને એ બધી નીકળી જાય ને તો અંદર ચોકડા બહુ ગહાય નહીં અને કચર કચર બહુ બોલે નહીં અને ગ્રીસને બહુ હટલાઈને પાતળું ના પડે, તેથી કરીને. અને કાંકરો હોય ને, કાંકરો અંદર ભરાય ને એટલે ગ્રીસ ખરાબ થઈ જાય. તો ચાલો આપણે ગ્રીસ ભરી નાખીએ.